સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજાવાડી અને રાણી પોલીસ સ્ટેશનના જે વિસ્તાર આવેલા છે ત્યાં જે અગાઉ પકડાયેલા આરોપીઓ હિસ્ટ્રી સીટર એમસીઆર વગેરે ગુનેગારોને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કોઈ ગુનાહિત જણાય આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને અત્યારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુમાં છે લોકોને આપવામાં આવતો જે પોલીસે જોઈને ભાગે છે અથવા અહીંયા પબ્લિકે કોઈ ગભરાવાની જરૂર નથી પોલીસ જે શંકાસ્પદ છે જે લોકો અને કોઈ ગુનાઈત જણાય આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી મહિલાઓ બાળકોને પોલીસ એમની મર્યાદા જાળવી અને મહિલા પોલીસ પણ સાથે રાખે છે એટલે કોઈએ ક્યાંય ગભરાવવાની જરૂર નથી વાહન ચાલકોને કોઈ સંદેશ આપતો જે ડોક્યુમેન્ટ સાથે રાખવાનો હોય છે વાહન ચાલકોને અત્યારે ટ્રાફિકના જે કંઈ રૂલ્સ નિયમો છે હેલ્મેટના અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવા તો એ પોતે રાખીને જો વાહન ડ્રાઈવમાં નીકળે તો બીજી કોઈ હેરાનગતિ ના નડે અને ટ્રાફિક રૂલ્સ પણ ફોલો થાય